દાદાનું બુલડોઝર હવે ગેરકાયદે જમીનો પર ફરવાનું શરૂ થઈ ગયું છે. મૃદુ અને મક્કમ દાદા હવે એક્શનમાં આવી રહ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગુજરાતમાં અત્યાર સુધીનું સૌથી મોટું mega demolition ની કાર્યવાહી અત્યારે ચાલુ છે. સોમનાથમાં ગેરકાયદે બાંધકામો સામે ગુજરાત વહીવટી તંત્ર દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. શુક્રવારની રાતથી જ છત્રીસ જેટલા બુલડોઝર આ ગેરકાયદે બાંધકામો તોડી પાડવાની કામગીરીમાં લાગેલા છે. કાટમાળ હટાવવા માટે સિત્તેર ટ્રેક્ટર ટ્રોલીઓ તૈનાત કરી દેવામાં આવી છે. આ જગ્યાનો ઉપયોગ લગભગ સોમનાથ ડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં કરવામાં આવશે તેવી પણ એક વાત સંભળાઈ રહી છે. અહીં સોમનાથ મંદિરના પાછળના ભાગમાં અનેક ગેરકાયદે બાંધકામો થયા છે, જેને દૂર કરવા વહીવટી તંત્રની ટીમ આવી પહોંચી છે. મોડી રાતથી જ આ કાર્યવાહી ચાલી રહી છે. જોકે થોડા સમય માટે આ કાર્યવાહી પણ બંધ કરી દેવામાં આવી હતી. આ દાદાનું બુલડોઝર જે ચાલી રહ્યું છે તેની પહેલા અહીં મહિનાઓ સુધી સર્વે ચાલતો હતો અને પછી આ કામગીરી હાથ ધરવામાં આવી છે. સર્વેની કામગીરી પૂર્ણ થયા બાદ સોમનાથ મંદિર પાછળ આવેલી સરકારી જમીન પર ગેરકાયદે જે જે દબાણ છે તે ખાલી કરવામાં આવી રહ્યું છે. છેલ્લા બે વર્ષમાં અહીં ઘણા નવા કામો કરવામાં આવ્યા છે અને આ કાર્યવાહી બાદ સોમનાથ મંદિર કોરિડોરના નિર્માણ કાર્યને વધુ વેગ મળવાની પણ શક્યતા છે. અહીંયા ગેરકાયદે દબાણો દૂર કરાતા સ્થાનિક લોકોના ટોળા એકઠા પણ થઈ ગયા હતા અને હંગામો મચવાનું પણ શરૂ કરી દીધું હતું. લોકોએ કાર્યવાહીને રોકવાનો પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસે તમામ લોકોને ત્યાંથી હટાવ્યા હતા અને કાર્યવાહી ફરી શરૂ કરી દેવામાં આવી હતી. એવી પણ માહિતી મળી છે કે સિત્તેર જેટલા લોકોની આ મામલે અટકાયત પણ કરવામાં આવી છે. મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈને મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. સ્થળ પર ચૌદસો પોલીસ કર્મીઓ તૈનાત કરી દેવામાં આવ્યા છે. પોલીસની દેખરેખ હેઠળ ગેરકાયદે બાંધકામ તોડવાની આ કામગીરી અત્યારે ચાલે છે. અધિકારીઓનું કહેવું છે કે આ કાર્યવાહી હજુ થોડો સમય વધારે ચાલવાની રહેશે. હાલ સ્થિતિ કાબૂમાં છે અને demolition ની કામગીરી યથાવત છે. અહીંયા એ વાત પણ સામે આવી છે કે અહીંના કોંગ્રેસના ધારાસભ્ય Vimal chudasamaએ આ ગેરકાયદે બાંધકામ તોડી પડાતા ત્યાંના સ્થાનિકોને ઉશ્કેરવાનો પણ પ્રયત્ન કર્યો છે.
આ બાબતની પુષ્ટિ કરવા મેં vimal chudasama સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પણ તેનો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો છે. એટલે ક્યાંક જે અફવા ફેલાઈ રહી છે કે દાદાના બુલડોઝર સામે Vimal Chudasamaને વાંધો છે, તે વાત પણ શંકા જાય છે. vimal chudasama અનેકવાર આવી બાબતોમાં સામે આવ્યા છે, એટલા ઉશ્કેરવાની વાતને અવગણી ના શકાય. શંકાના દાયરામાં vimal chudasama પણ આવે છે. કોઈ પણ કોઈને ઉશ્કેરવાનો પ્રયત્ન કેમ ન કરે, પણ હવે લાગે છે કે દાદાનું બુલડોઝર હવે અટકવાનું નામ નહીં લે. અત્યારે જે ગેરકાયદે દબાણો ઉપર દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.